સામાન્ય રીતે હું તો હંમેશા કહું છું કે ગુરુની ક્વોલિટી જોવાનો આપણને અધિકાર જ નથી. ગુરુ એ ગુરુ જ છે, બસ ગુરુ શબ્દમાં જ બધું સમાઈ જાય છે. સાહિત્યમાં કહેવાયું છે, સાત સમંદર મસી કરો, લેખની સબ વનરાઈ, ધરતી સબ કાગજ કરો, ગુરુ જ્ઞાન લીખ્યો ન જાય. સાતે સમુદ્રના પાણીની તમે શાહી બનાવો, પૃથ્વી પર જેટલા વૃક્ષો છે એ બધાની કલમ બનાવો અને આખા ધરતીનો કાગળ બનાવો તો પણ ગુરુના ગુણો લખવાનું સામર્થ્ય જીવમાં નથી. તેમનું તો વર્ણન અનિવર્ચનીય છે. ગુરુ શબ્દમાં જ બધું સમાઈ જાય છે. જેમના ભરોસે આપણે ઠાકોરજી સુધી પહોંચીએ છીએ. એટલા માટે શ્રી મહાપ્રભુજી આપણને ગુરુના લક્ષણ પણ નિબંધમાં બતાવ્યા છે. જો આજકાલ આ એક વિવેક આજના સમયમાં આપણે સમજવો જોઈએ. આ વિવેક આપણા લોકોની અંદર નથી. ગુરુ કોણ હોય, કેવા હોવા જોઈએ, કોને ગુરુ બનવાનો અધિકાર છે. આજે આપણા જીવનો સ્વભાવ છે કે જ્યાં વધારે ભીડ ભેગી થતી હોય, જ્યાં વૈભવ હોય, જ્યાં ઝાક જમાડ દેખાય, આ બહુ મોટા સંત છે. સમજ્યા વિચાર્યા વગર એનું મૂળ શું છે, એમનું કુળ કયું છે, એમની સંપ્રદાય પરંપરા કઈ છે, પ્રાચીન છે કે મનગઢ છે, આ બધું સમજ્યા વિચાર્યા વગર ગમે તે આપણે લોકો દોડીએ છીએ. બસ થોડા બહુ ચમત્કાર જોયા એટલે લોકો ભાગ્યા. જેને ગાડરિયો પ્રવાહ કહેવામાં આવે. ગાડર શબ્દ ખબર છે? સૌરાષ્ટ્રની ભાષામાં ઘેટાને ગાડર કહેવાય. એના પરથી આ ગાડરિયો પ્રવાહ શબ્દ થયો છે. અને ઘેટાઓ હંમેશા ટોળામાં હોય, આગળ જે ઘેટું ચાલતું હોય માથું ઉપાડે તો બધા ઘેટા ઉપર જુએ. પહેલું ઘેટું ખાડામાં પડે એટલે બધા ખાડામાં પડે, જેને આપણે આંધળું અનુકરણ કહીએ છીએ, સમજાર્યા વિચાર્યા વગરનું અનુકરણ. ગમે ત્યાં એક ભીડમાં ટોળામાં આપણે જતા રહીએ અને પછી કંઈક દોષ દેખાય આપણને અને આપણે જ લોકો આપણા ધર્મની નિંદા કરવા લાગીએ છીએ. આ બહુ મોટો અપરાધ છે. એટલા માટે સમજણપૂર્વકનું ડેડિકેશન હોય, સમજણપૂર્વકનું સમર્પણ હોય. હનુમાનજીનું સમર્પણ એ જ્ઞાનપૂર્વકનું સમર્પણ છે. દામોદરદાસ હરસાનીજીનું સમર્પણ એ સમજણપૂર્વકનું સમર્પણ છે. અને સમર્પણ કર્યા પછી જીવનમાં ક્યારે પણ ગુરુના સ્વરૂપમાં અભાવ ના આવવો જોઈએ. એટલા માટે શ્રી મહાપ્રભુજી આપણને બતાવે છે ગુરુ કેવા હોવા જોઈએ.
બે શ્લોકમાં આજ્ઞા કરી છે, મહાકાલ પ્રસૂતોપી દંભાદિ રહિતમ નરમ શ્રી ભાગવત તત્વગમ કૃષ્ણ સેવા પરાયણમ. આ કરાલ કલિકાલમાં જે ઉચ્ચ બ્રાહ્મણ કુળમાં જન્મેલો હોય, મહાકુલ પ્રસૂતોપી, અરે શાસ્ત્રનું વિધાન છે, આ કોઈ મનકલ્પિત વાત નથી. ગુરુનો બનવાનો અધિકાર એ બ્રાહ્મણ વર્ણનો છે અને જે કુલમાં ભગવદ અવતાર થયો હોય એ ઉચ્ચ કુલમાં જન્મેલા બ્રાહ્મણને ગુરુ બનવાનો અધિકાર છે. અન્ય કોઈ વર્ણને દીક્ષા આપવાનો અધિકાર નથી. આ શાસ્ત્રનું વિધાન છે, મારી મનકલ્પિત વાત નથી કરતો. બીજું, સંન્યાસીની દીક્ષા કેવલ સંન્યાસી આપી શકે. સંન્યાસની દીક્ષા કોઈ ગ્રહસ્થને આપવાનો અધિકાર નથી. અનેક ગ્રંથોમાં, અનેક પુરાણોમાં વિધાન બતાવવામાં આવ્યું છે. અત્યારે એ બધું કહેવાનો સમય નથી, ઠાકોરજીના દર્શનનો સમય છે, એટલે બહુ ટૂંકમાં સૂક્ષ્મ ચર્ચા કરીશ. સંન્યાસીની દીક્ષા સંન્યાસી આપી શકે, સંસારી ના આપી શકે. અને સંસારી જીવ હોય એને દીક્ષા કોઈ સંન્યાસી ના આપી શકે. એ ગુરુ પણ સંસારી હોવા જોઈએ. આચાર્ય સંસારી હોય તો જ એ સંસારી જીવોને દીક્ષા આપી શકે, અન્યથા એ દીક્ષા વ્યર્થ થાય છે. ને એટલા માટે શ્રી મહાપ્રભુજી ગુરુની પરંપરા પણ આપણે આગળ એનું દર્શન કર્યું. વિષ્ણુ સ્વામી સંપ્રદાયના આચાર્ય થયા અને આપશ્રી જ્યારે ભારત યાત્રા દરમિયાન પંઢરપુર પધાર્યા ત્યારે પાંડુરંગ શ્રી વિઠ્ઠલનાથજીના માધ્યમથી સ્વયં શ્રીનાથજી આપને આજ્ઞા કરી કે આપ ગ્રહસ્થ આશ્રમનો સ્વીકાર કરો. નેત્ર જ મળતા કીધી વાત, વચન દીધું હાથ, અમને તો ઈચ્છા એ જ છે કે હું નંદન તમે તાત. અમારે આપને ત્યાં પુત્ર સ્વરૂપે પ્રગટ થવું છે. અને શ્રી મહાપ્રભુજીએ સંસાર ગ્રહણ કર્યો અને સામાન્યમાં સામાન્ય સંસારી જીવ પણ પ્રભુને પામી શકે એવો દિવ્ય માર્ગ શ્રી મહાપ્રભુજીએ બતાવ્યો. અન્ય માર્ગમાં એવું કહેવાય કે ભગવાનને મેળવવા હોય સંસાર છોડો, વૈરાગ્ય લો તો ભગવાન મળે. પણ કેવલ વૈરાગ્ય લઈને સાધુ કે સંન્યાસીઓને કે વૈરાગ્યોને જો ભગવાન મળતા હોય તો આ સંસારીઓની શું દશા થાય? સામાન્ય જીવ, સંસારી જીવ પ્રભુ સુધી પહોંચી શકે એ વિલક્ષણ માર્ગ શ્રી મહાપ્રભુજી બતાવ્યો છે. શ્રી મહાપ્રભુજી સમજાવે છે, કેવલ શારીરિક વૈરાગ્યનું કોઈ ફળ મળતું નથી. સાચો વૈરાગ્ય મનનો વૈરાગ્ય છે. ચાર સંન્યાસીઓએ ઘર સંસાર છોડી હિમાલયમાં ચાલ્યા જાય, પણ મનમાં રાગ, દ્વેષ, ક્રોધ, ઈર્ષા, અહંકાર, લોકેશના, વિતેષના બધું હોય, એ હિમાલયનું વાતાવરણ બગાડી મૂકે.
અનેક સંસારી હોય, સમાજની વચમાં રહેતો હોય, મનમાં સંતોષ છે, શાંતિ છે, રાગ દ્વેષ ક્રોધ ઈર્ષ્યાથી રહિત છે, જેનામાં દીનતા છે, પ્રભુની ભક્તિથી પ્લાવિત જેનું હૃદય છે, તો એ સંસારમાં રહીને પણ અલૌકિક ભક્તિનું વાતાવરણ ઊભું કરી શકે. કબીરજીએ બહુ સરસ કહ્યું, મૂંડ મુંડાએ હરી મિલે તો હરકોલે મુંડાય, રોજ રોજ કો મૂંડ તે ભેડ ન વૈકુંઠ જાય. માથું મુંડાવાથી જો ભગવાન મળતું હોય, ભગવાન મળતા હોય તો ઘેટાઓના દરરોજ મુંડન થાય છે, બધા ઘેટા વૈકુંઠમાં જવા જોઈએ. ખાલી શારીરિક વૈરાગ્યથી ભગવાન ન મળે. સંસારમાં રહીને સંસારની તમામ વૃત્તિઓને તમે પ્રભુ સાથે જોડો. મીરાબાઈ સંસારી હતા, કબીરજી સંસારી હતા, નરસિંહ મહેતા સંસારી હતા, તુકારામ એકનાથ સંસારી હતા, વ્રજની ગોપીઓ સંસારી જીવો હતા. પ્રાત સમય ઉઠકે બ્રજબાલા ગાવત મંગલ ગીત રસાલા, કર સિંગાર મથનિયા ધોવે, અપનો અપનો ધયો બલોવે. હાથ દધી મંથન કરી રહ્યા છે, પણ હૈયુને ઓઠ શું કરી રહ્યા છે? મથન કરે મોહન જસ ગાવે, સુમીર સુમીર હરિગુણ સચુપાવે. સંસારમાં રહીને તમારી પ્રત્યેક વૃત્તિને તમારા મનને પ્રભુની સાથે જોડશો તો આ સંસાર તમને બાધક નહીં બને, સંસાર સાધક બની જશે. સમગ્ર સંસારને ભગવત સેવા દ્વારા કઈ રીતે તમે અલૌકિક બનાવીને પ્રભુ સાથે જોડી શકો, એ અલૌકિક દર્શન શ્રી મહાપ્રભુજી આપણને આપ્યું છે. એટલા માટે શ્રી મહાપ્રભુજી આ સર્વોપરી આચાર્ય છે. એટલે શ્રી મહાપ્રભુજીએ આ ગુરુના લક્ષણ જે આપણને બતાવ્યા છે સાવધાનતા માટે. ગુરુ કેવા હોય આગળ જે બતાવ્યું એને માટેનો આ બીજો શ્લોક છે, કૃષ્ણ સેવા પરમ વીક્ષ દંબાદી રહિતમ નરમ શ્રી ભાગવત તત્વજ્ઞમ ભજે જિજ્ઞાસુરાદરાત. ભગવત સેવામાં જે પરાયણ હોય, કૃષ્ણ ભક્તિનો ઉપદેશ આપનાર હોય, પોતાના અંદર કૃષ્ણ ભક્તિ ન હોય તો એ શિષ્યોમાં ક્યારે કૃષ્ણ પ્રત્યે ભક્તિ ન જગાડી શકે. પોતે સેવા ના કરતા હોય તો એ પ્રેક્ટિકલી ભગવત સેવા ના શીખડાવી શકે, ઉપદેશ ના આપી શકે. એટલે કૃષ્ણ સેવામાં જે પરાયણ છે, વીક્ષ એટલે ચારે પુરુષાર્થો સિદ્ધ કરનારા જીવના. શ્રી મહાપ્રભુજીએ રાણા વ્યાસને ચતુશ્લોકી ગ્રંથ આપી ચારે ભક્તિ માર્ગી પુરુષાર્થો બતાવ્યા. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. સર્વદા સર્વભાવીને ભજનીય વ્રજાધીપ.
આપણો ધર્મ, પુરુષાર્થ, કર્તવ્ય. અર્થો હરિ રે ભાઈ, સ્વયં ઠાકોરજી જ આપણી નિધિ છે, આપણી સર્વોપરી મૂડી છે, આપણી સંપદા છે. કામ હરિદિદુક્ષ નિત્ય હરિદર્શન લાલા, પ્રભુના દર્શનનો તાપ ક્લેશ એ પુષ્ટિ જીવનું કામ છે. ઠાકોરજીને સર્વ સર્વસ્વ સમર્પણ કરી પ્રભુ ના થઈ જવું અને ભગવત સેવા દ્વારા દેહથી એનું એની અનુભૂતિ કરવી એ જ ભક્તિ માર્ગીય મોક્ષ છે. વીક્ષ એટલે ચારે પુરુષાર્થો સિદ્ધ કરનારા એવા શ્રી મહાપ્રભુજી છે. દંભાદી રહિતમ નરમ, જેની અંદર રાગ, દ્વેષ, ઈર્ષા, કામ, ક્રોધ આ બધા ગુણો ન હોય, જે દંભ ના હોય. ભગવત સેવા કેવલ દેખાવ માટે ના થતી હોય. એટલે હું ઘણીવાર કહું, સેવા એ પ્રદર્શન નથી, સેવા એ આપણા જીવનનું દર્શન છે. જો ઘણીવાર કોઈને લૌકિકમાં મળવું હોય, આપણે એપોઇન્ટમેન્ટ લઈએ, આપણને કહે કે તમે નવ વાગે ઘરે આવજો, દસ વાગે ઘરે આવજો. નક્કી કરેલા સમયે આપણે એમના ઘરે જઈએ, નવ વાગે જઈએ, કહેવામાં આવે કે ભાઈ થોડી વાર બેસો, દરરોજ આઠથી દસનો એમનો સેવાનો સમય છે. આઠથી દસ વાગ્યાનો સેવાનો સમય હોય તો આવનાર વ્યક્તિને દસ વાગ્યા પછી બોલાવવા જોઈએ ને, પણ નવ વાગે ના બોલાવે તો સામેવાળાને ખબર કેવી રીતે પડે કે હું ઘરમાં સેવા કરું છું? એટલે કેવલ દેખાવ કે દમ માટે થાય. એ દંભાદી ગુણોથી રહિત હોય એવા શ્રી મહાપ્રભુજી છે.